નકર એક જગ્યાએ ગયા ને અમે ભજનમાં ગયા બાપુ, તો પછી 1:30 વાગ્યો પછી પૂછ્યું બાપુને કીધું ક્યાં તકલીફ થાય છે? કે ખબર નહીં. ઘડી ઘડી બાબા બોલા. એમ કરતા કરતા 5 વાગ્યા. એટલે હવે આનંદ આવે છે તો કે હાલ બસમાં આવ્યો. પણ આપણે વધારે વાત ન કરતા ભૂદેવને સાંભળવા છે, સ્વીકાર છે, એમને સાંભળવા છે, એટલે એમને વિનંતી કરું કે આવે અને એમને મજા આવે એવો આનંદ લઈ સાહિત્યની વાત લઈ પધારે ધવલ મહારાજ. વધાવો જોરદાર તાળીઓથી. વાહ, પધારો બાપુ. અરે બાપુ.
શ્રી આશાપુરી શિગોતર માત કી જય. આદિ શક્તિ જગદંબે માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. યા દેવી સર્વભૂતેષુ મા માડી વાણી રૂપેણ સંસ્થિતા. પણ માડી નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ માડી નમસ્તસ્યૈ નમો નમઃ નમો નમઃ. માડી આકાશ પાતાળ તું દારે અંબાર, અન નાગ સુરા નર પાય નમે. તો દિગપાળ દિગંબર આઠ હિ ડોંગર, અન સાત હિ સાયર તૈણ સમે તૈણ સમે નવનાથ અને નર 64 નારી, હાક પછારી તેનું હરી. તો રવરાય રવે છે મોહ માળે છે, અન ચાળક ને છે ચામુંડા ચામુંડા માડી ચાળક ને ચી ચામુંડા ચામુંડા નમો બ્રહ્મ શક્તિ મહાવિશ્વમાયા, નમો ધારણી કોટિ બ્રહ્માંડ કાયા, નમો વેદ વેદાંત સમય શેષબરની, નમો રાજકા રંક પે છત્ર ધરની, નમો પ્રાણ રૂપી મહાપ્રાણદાતા, નમો જગ્રભક્ષી પ્રલય જીવદાતા. રમે રાસ તું વ્યોમ બાળા હુલાસે પુરે સાથિયા કૈક રંગે પ્રકાશી અન તુહારા અનુટા હવા જિંત્ર વાગે નિશા સામળી કામડી ઓઢ કાઢી. એવી જગદંબા આદ્ય શક્તિમાં ભગવતી આશાપુરી શિગોતર મહાકાલેશ્વર મહાદેવ રામદેવ પીર મહારાજ અને પૂજ્ય બાપુના સાનિધ્યમાં ભાવથી ભજન કરવા માટે થઈને પૂજ્ય બાપુની આ 24મી 23મી પુણ્યતિથિ ઉજવવા માટે થઈને જ્યારે મળ્યા છીએ ત્યારે પેલા તો આખું કાર્યક્રમનું સંચાલન અમારા પ્રભાત ભારતી બાપુ કરી રહ્યા છે. એકવાર જોરદાર તાળીઓના ગડગડાટની સાથે વધાવો. કલાકાર પછી છે, એની પહેલા અમારા એક આત્મીય મિત્ર છે, એટલે એ ભાવથી લાગણીથી આમ તો કોઈ કાર્યક્રમ હોય એમાં આમ એક પ્રોટોકોલ આવી જાય કે આમ તો જવાય જ નહીં અને કદાચ જાવ તો બોલાય નહીં. અને મારે મારો બેટો દર પ્રોગ્રામમાં એવું થાય છે કે મારાથી રહેવાતું નથી, પહોંચીએ જવાય છે અને આ બધા સ્નેહી મિત્રો હોય એટલે બોલાઈએ જાય છે, પણ આ બધા સહને કરી લે છે કારણ કે પોતાના છે. હા, પેલા બાપુએ વાત કરીને કે ઓલી બાજુ તાપણું કરતા હોય એ તાપણામાંથી છૂટા થઈને આપણામાં આવી જાવ. હા, એ તાપણામાંથી અહીં આપણામાં, અને વાત એટલી જ છે ને, ફલાણું ઢેકણું પૂછણું ઢેકણું એ બધું કરી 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 અને બધાને છેટા મૂકી અને એકવાર ઘટમાં ફરે ઘડિયાળ, એને પછી કાંડે બાંધીને કાફરો, પછી પુરુષોત્તમ કહે પ્રાણિયા ક્યારેક ઘટ ભીતર જોયા કરો. બાપુએ જે વાત કરી ને કે બધાને આ ફલા આમાં મજા આવે ને તેમાં મજા આવે ને પેલા મજા આવે ને, આ ભજન એક હવે છેલ્લે એવું રહ્યું છે, એમાં બાપુ મજા આવે અને હવે આમાં મજા ન આવે ને તો કશાય મજા ના આવે, એ વાત પાકી છે, પાકી છે ને પાકી છે. કારણ કે આમાં બધુંય છે, પહેલી મર્યાદા છે. હવે મર્યાદા ક્યાં ગઈ છે એ મારે ને તમારે ગોતવાની છે. એક માત્ર જો મર્યાદા રહી હોય તો હવે ભજનમાં રહી છે. અમારા પ્રકાશપુરી બાપુએ સુંદર મજાની ગણપતિ વંદનાથી શરૂઆત કરી, એમને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટની સાથે વધાવો. ભજનો ગણપતિમાં આમ ગણ્યા ગાંઠિયા બે ચાર આવે છે, પણ બાપુના મુખેથી જ્યારે પણ સાંભળીએ ત્યારે કંઈક અલગ જ હોય એમ. ગુરુ તાર પાર ન પાયો, એના અંતરા છે ને એમાં બહુ ઉતરવા જેવી વાત છે. મારે એક જ પ્રસંગ કહીને મારી વાતને પૂરી કરવી છે.
આ જમીન ને આસમાન વાલે મારે મૂળ વિના ઠેરાવ્યા અન થંભ વિના આભને ઠેરાવ્યો. દેવાયત પંડિત દાડા દાખવે, તમે સુણજો દેવળ દે નાર, અમારા ગુરુએ આગમ ભાખિયા, આમાં જૂઠા નહીં રે લગાર. લક્ષ્મી લૂંટાશે લોકો તણી, નહીં રાવ કે ફરિયાદ, અન ધરતીની માથે હેમર હાલશે સુના નગર ને મોજા. આ ભજન આમાં જાય તો બહુ ઘણું બહુ લાંબુ પહોળું થઈ જાય એમ, એટલે એમાં નથી જાવું. પણ આજનો તહેવાર અમારા બેન મનીષાબેને પણ સુંદર મજાની એમની આગવી શૈલીમાં આનંદ કરાવ્યો. એમને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. અમારા પૂજ્ય બાપુ રતનદાસ બાપુ અને હર્ષદ બાપુ બંનેને એકવાર જોરદાર તાળી વધાવો. એટલે આમાં તાળી પાડવાના 13 ગુણ છે, મને એકેય ખબર નથી, પણ છે ખરા, એ વાત પાકી છે. એમાં પહેલો ગુણ ઈ છે, જો તમને વાતથી મજા આવે તો તાળીથી વધાવજો. તાળી પાડવાનો પહેલો ગુણ ઈ છે, ટાઢ જતી રહે. હા, પહેલો બાર આપણે ગોતશું. એટલે આ મજાની વાત ઈ છે કે આજનો તહેવાર મકર સંક્રાંતિ, પૂજ્ય બાપુની નિર્વાણ તિથિ, એટલે 14/1/2002, કદાચ હું ન ભૂલતો હું તો. વાત બહુ બહુ લાંબી, પણ એમાં નથી જાવું. પણ એક બાજુ પાંડવો છે ને એક બાજુ કૌરવો છે, અને હસ્તિનાપુરની ગાદી જે દી આમ દડાની માથે આમ ફંજો મારે અને આમ આમ વિરાટ કોહલી જેમ ફગોડે, એમ એક સમયે ફગોડાતી હતી. ફલાણા કે હું લઈ લઉં, ઢેકણા કે હું લઈ લઉં, પાંડવો કે એક આમ આમ તહુ ભાર જમીન આલ દ્યો. અને ઈ તેદીનો એમ કહેવાય રાજદૂત બનીને કૃષ્ણ પોતે વાસુદેવ જાય છે. બહુ વધારે નથી જોતી, પણ એક હોયના નાકા જેટલી જમીન એ નથી દેવાની. વાત બહુ લાંબી, અને ઈ જ ઘડીએ વાત ફરી ફરીને પૂજ્ય બાપુ સુધી લાવું. હું આ આમ ગમે એમ ગમે તે વાત કરવા નથી બેઠો. અને એ ઘડીએ કૃષ્ણ એમ કે છે કે એક હોયના નાકા જેટલી, અને દુર્યોધન એમ કે હોયના નાકા જેટલી એ જમીન નથી દેવાની. એની પહેલા પ્રસંગો બન્યા એ બધાય મને ને તમને ખબર છે. ચારણી સાહિત્ય તો એમ કે ભરચક સભામાં રૂએ ભામા પતિ હામા નિરખતા, વિપત ટાણે વસ્ત્ર તાણે અન શત્રુ હૈયે અરખતા, અન ભૂપાળ કા ભૂલી ગયો પાંચાળી શું પુકાર. મહાભારતનું આખી આખી કથા વસ્તુ લઈ લ્યો તમે. લાખા ભવનમાં ભમ્યા વનમાં ઝેર ભોજનમાં ભળ્યું, ઈ તારા હતા વાલા તો એમાં હિત તારું શું કર્યું? ઈ હતા તારા, તો એમાં હિત શું કર્યું તારું? અને ઈ ઘડીએ એક બાજુ પાંડવો, એક બાજુ કૌરવો, અને આમ ઠેઠે ઠેઠે ઠે કરીને આમ અર્જુન છે ઈ આમ આમ બાણ છોડે, સામે દાદા ભીષ્મ છે. અને ઈ ત્યારે દુર્યોધન એમ કે છે કે દાદા, કાંઈ કપટ કરો છો કેમ? અને ઈ ઘડીએ આમ શિખંડીની આગેવાની લઈને, વાત બહુ લાંબી પણ તમને ટૂંકમાં કરું, શિખંડીની આગેવાની લઈને આમ અર્જુને બાણ છોડ્યા, દાદા ભીષ્મને બાણની પથારી આપી. અને ઈ ઘડીએ દાદા વિચાર કરે છે કે હું જે વસ્તુ લઈને બેઠો છું, ભીષ્મ પ્રતિજ્ઞા, એના ભેગી એક વસ્તુ લઈને બેઠો છું, ઈચ્છા મૃત્યુ. ચાર વેદ, છ શાસ્ત્ર અને 18 પુરાણ એમ કે છે કે તમે બધાય કદાચ મૃત્યુ તો આજ અનિવાર્ય છે, આવવાનું જ છે, એમાં બે મત નથી બાપુ. પણ જો કદાચ ચાર વેદ, છ શાસ્ત્ર અને 18 પુરાણ એમ કે છે કે જો કદાચ તમારું મૃત્યુ ઉત્તરાયણના દિવસે થાય ને તો તમને મોક્ષ મળવામાં ખુદ નારાયણ ના રોકી શકે. ભલા માણસ, નારાયણ ના રોકી શકે. વાત ઈ કરવી છે કે દાદા ભીષ્મ જો પોતે ઈચ્છા મૃત્યુનું વરદાન લઈને બેઠા હોય અને એ પોતે જો ઉત્તરાયણનો દિવસ પસંદ કરે અને પોતાના ખોડિયામાંથી પ્રાણ કાઢવા માટે ઈ એમ કે ઉત્તરાયણના દિવસે મારું મૃત્યુ થાય, તો આ આત્મા કેટલો ભાગ્યશાળી હશે કે આજથી 23 વર્ષ પહેલા એને ઉત્તરાયણના દિવસે પોતાનો દેહ ત્યાગ કર્યો. ભલા માણસ, એના ખોળામાં આજ ભજન કરવા માટે થઈને મળ્યા છે. આ મુદ્દો, હા, કારણ કે બધાયને બધુંય નથી મળતું. સકલ પદાર્થ હે જગ માહી, ભાગ બિના નર પાવત નાહી. કર નેકી કરશે ડર પર ધરશે પાક, નજર સે કર પ્રીતિ, જપ નામ જીગર સે, ભાલી ઉમર સે, અને જસ લે જગ સે મન જીતી. ગંભીર સાગર સે રહે નિડર સે, અન રહે ઉપર સે પરવાના, ચલ ચેત સિયાના ફિર નહીં આના, અન જગ મેં આખિર મર જાના. એકવાર જવાનું છે એ અનિવાર્ય છે, પણ પૂજ્ય બાપુએ આજે જગ્યા છે ને જોડીમાં જાગી, એને પછી કોઈ આંબે નહીં અમીર. બાપુ મને કહેતા હતા કે હું ગાતો તો ત્યારે મારી માથે હેની વર્ષા થતી હતી. એટલે મેં બાપુને એમ કીધું કે તમારી માથે જે વર્ષા થતી હતી ને ઈ જે 14 રત્નો નીકળ્યા ને ઈ માયલો અમીનો કુંભ હતો અને એમાંથી 14 રત્નો તમારી માથે પડતા હતા બાપુ. ઈ કારણ કે આ શ્રદ્ધાનો વિષય છે.
શ્રદ્ધાનો વિષય છે. જોજો, આયા કને આપણે કોઈક માતાજીનો દેવનો ફોટો લગાવીએ અને ઈ ગામનો વ્યક્તિ નીકળે એટલે જેટલી વાર નીકળે એટલી વાર નમન કરે, કારણ કે એની શ્રદ્ધા ઈ જગ્યાની હારે જોડાયેલી છે. અમદાવાદનો નિકોલનો કોઈ વ્યક્તિ ફરતો ફરતો આવે અને ઈ જગ્યાને હાથ નહીં જોડે, કારણ કે એને ખબર જ નથી. આ આપણી શ્રદ્ધાનો વિષય છે, આપણે એમાં આપણે પુરાવા ગોતવાના હોય નહીં. અને એટલું ચોક્કસ છે કે જગ્યામાં આવીએ છીએ ને એ જગ્યાના વાઇબ્રેશન આવે. સાહેબ, આપણે 5-10 વર્ષ પહેલા આ જગ્યામાં આવેલા જ છે, આમ નામ બેહીન ભજન કર્યા જ છે, પણ અત્યારે જેટલી આ જગ્યા રમણીય લાગે છે, અત્યારે જેટલો સુધારો દેખાય છે ને એટલો સુધારો મેં પહેલા નથી જોયો. ભલા માણા, ઈ કંઈક આ જગ્યાનો પ્રતાપ છે. એટલે અને 14-14 વર્ષ, 12-12 વર્ષની એક અવધિ હોય. મેં જેટલું સાંભળ્યું છે એટલું 12-12 વર્ષ બેટા રાજપાટ ભોગવો, 14 વર્ષનો વનવાસ, હસ્તિનાપુરના મહારાજાઓને 14 વર્ષનો વનવાસ. આમાં કાંઈક હતું એટલે કાંઈક ભોગવીને કોઈક જીવાત્મા ફરી પાછા આવ્યા હોય. એટલે આવું બધું ઘણું બધું બહુ લાંબુ કરવા જાય તો બહુ લાંબુ થઈ જાય, પણ એક બે છંદોની એક બે યાદી કરી અને મારી વાતને પૂરી કરું. આવું શંકર સુખ કર શાંતિ કર, આન દુઃખ હર દુઃખ હર દીન દયા હર દીન દયા હર દીન દયા. આવું હર દુઃખ જો હર જો હવે એ મારી જટ રે લેજો ને સંભાળ, લેજો ને સંભાળ, લેજો ને સંભાળ. એવી જગદંબા અહીંયા માં આશાપુરી શિકોતર બેઠી છે, એટલે એના છંદથી યાદી કરો. એટલે તોય ધકમાન ધડ તોય ધકમાન ધડડ હોતી હડડ ગડડ નાદ ગડગડી. ઉઠી અમર में કસ કમર में तू સમર में ચારણી દતા ડમર में ખડક કર में રણ નગર में ડારની में ડારની यो ते हमर में नहीं डर में तै मर में तड़खड़े तड़खड़े સોનલ સમાડ વ્યોમ બાડ ખબર કાંડ ખડખડે મારી ખબર કાંડ ખડખડે કાંડ ખડખડે.
મારી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ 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 નાગ. મારી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુરા નર પાઈ નમે દિગપાળ દિગંબર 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 દિગંબર. મારી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુરા નર પાઈ નમે દિગપાળ દિગંબર યા ડુંગર સાત હિસાયર તેણ સમે તેણ સમે નવનાથ અને નર 64 નારી આગ પછારી તેનું હરી તેનું હરી. જય જય જુગ ધરની સત્ય ઉચરની સંકટ હરની સુખદાતા કારણ સહકરની તારણ કરની મોજી ભરની જગમાતા ભરની જગમાતા બેહદ જસપરની બોબય હરની પોકણ પરની પરચાણી કાદરી વાણી દેવડા ઢાળી જય મા મોગલ મછરાડી રે મારી જય મા મોગલ મછરાડી મછરાડી મછરાડી. દેવી જગદંબા એની સ્તુતિ કરવા માટે, એની વંદના કરવા માટે થઈને કવિઓ રચે. પ્રતાપે પૂરી નિર્મળ નૂરી સત્વત સૂરી સરસાઈ દારિદ્ર દૂરી. એની વંદના કરવા માટે, એની સ્તુતિ કરવા માટે થઈને બે હાથ જોડીને એને પ્રાર્થના કરીએ. બધાયની પ્રાર્થના અલગ અલગ હોય. પૂજ્ય બાપુ એમની રીતે પ્રાર્થના કરે છે, આપણે બધું જોઈએ છીએ. પ્રાર્થના કરવાની, હું બ્રાહ્મણનો દીકરો છું, મારી પ્રાર્થના કરવાની કંઈક રીત અલગ હોય, પણ કોઈક ચારણ હોય એની જગદંબાની સ્તુતિ કરવાની, આખી વંદના કરવાની એની અલગ રીત હોય. પણ એમાંય રાજસ્થાનના ભાદરેશ ગામનો એક ચારણ હોય, આશાજી રોહડિયા, ઈસરાસો પરમેશ્વરા થઈ ગયો. અને એ જે જગદંબાની વંદના કરે, એ જે સ્તુતિ કરે, હરિરસ અને દેવિયાણ નામના ગ્રંથમાં મારી કરતા યરતા શ્રી હિંકારી કાલ કાલ રૈયણ કોમાર શશી શેખરા સિદ્ધસર નારી જગની માવણ જળધારી.
મારી કરતા યરતા શ્રી હિંકારી કાલ કાલ રૈયણ કોમા શશી શેખરા સિદ્ધ સરનારી જગની માવણ જીયો જડતા દવા ધવડ કર દવધુ દબડા કૃષ્ણા કબજક તંત્રી ચલા ચલા ચામુંડા ચપલા વિકટા વિકટ ભૂબાલા વિમલા. અને આની આ વંદના કદાચ જો છપાખરા ગીતમાં અમારા ભાઈ કિશોરભાઈ કહેતા હતા કે એકાદ યાદી કરજો. ભાઈ આવી સગાટ પર તારવા ચરણ બેડું મારા ભમાણા લઈ અવધારણ નૂર ચરણી પધાર મૈયા સુધારણી કવેસરા હિંગડાજી યાદ માતા હાજરા હજૂર. હા સરપંચ, હા સરપંચ. ભાઈ આવી સગાટ પર તારવા ચરણ બેડું મારા ભમાણા લઈ અવધારણ નૂર ચરણી પધાર મૈયા સુધારણી કવેસરા હિંગડાજી યાદ માતા હાજરા હજૂર, હિંગડાજી યાદ માતા હાજરા હજૂર, હિંગડાજી યાદ માતા હાજરા હજૂર, માતા હાજરા હજૂર. જાનધારી ગાત્રાળ કાળિકા ભવાની જપરવિચી અંબિકા દેવી કથા જગરાય વડવાડી યસપુર ડુંગરા ચિથાડવાડી માઢવાડી તુજનામાં ભુજારી મોમાઈ, માં ભુજારી મોમાઈ. આમાં બધું બોલીએ ને એટલે બધું હરખું લાગે. આજે બોલીએ ને એટલું બધું હરખું લાગે, પણ આ સર્કિટ હોય ને સર્કિટ તો સમજાય. જેડે તેડેથી નો થીએ કિરત હુંદા કામ. તલાટી સાહેબ, જેડે તેડેથી નો થીએ કિરત હુંદા કામ, જો ચીરીએ ચામ તો રાણા રગત નીકળે, જો ચીરીએ ચામ તો રાણા રગત નીકળે. આ હું છપાખરો બોલું છું ને એમાં બધાયની કુળદેવીના નામ આવી જાય. શબ્દો તમારે પકડવાના છે, પકડાય તો પકડજો, નકર જય માતાજી. હિંગડાજી આદ માતા હાજરા હજુરી અને જાનધારી ગાત્રાળ કાડિકા ભવાની રવજી અંબિકા દેવી કથા જગરાય વડવાડી આશાપુરા ડુંગરા ચિથાડવાડી માઠવાડી તુજનામાં ભુજારી મોમાઈ કરણી મેહારી કવિ જસવરી વાગેશ્વરી દેવી વડાઈ ચાવણી હવન ગેલ ખોડિયાર બુટ આચી વલનું ધારણ કર સેવકારી વા. ના આવે તો હુરના ઉગે આવીએ તો રહે નામાં અમારે ભરોસે દેવી તમારે આધાર પડાઈ આકાશતાન મોગલ છૂટ છપટ મેલડી કુબડી દેવી રખાય સતી. દેવા દાતારા જુજાર ચાર વેદી અવતાર દશા ધર હર ઘેર રવિ બાર ચાર ધામ. આ વાત વાવસ્તાદ એકવાર અમારા સંગીતકારોને જોરદાર તાળીઓના ગડગડાટથી એમનું સ્વાગત થઈ જાય. લડ હલદી મેદાન માથે યવનોની ફોજ માથે વરવાને હાલે શાહી મુગલોની ફોજ. એકલો ત્રાટક્યો રાણો અટક્યો એક તવીના તો પુના મંડાણ માડે રાજપૂતી ફોજ. હા, હવે બધું આ અંદરથી ઉપડે હો.
ભલી વેડારી કટારી લગાયા તારી કડા કબાણ હંબારી કટારી માય હો દસરામ હિમજારી ઈશ્વરી મદદ વાતડિયું વિગતાડિયું જણ જણ જુદડિયું જેડો જેડો માનવી અને હેડી હેડી વાતડિયું. પણ આ બધી વાતને આમ તો બહુ લાંબુ કરવા જાય તો ઘણું થાય, પણ બહુ લાંબુ નહીં કરતા ઉસ્તાદ. આ છપા ખરા ગીતને કંઈક અલગ રીતમાં યાદી કરીએ એટલે હરિપુત્ર સુરચાર કરે થઈ કે પ્રમાણ. હરિપુત્ર સુર ચાર કરે થઈ કે પ્રમાણ. રોડિયા બાજરા વાળા હાકડે દીપાક છૂટે બાગ બોલી ગમણામાંથી હાક બાગ છૂટે સિંહ જમ જાડ બછૂટા બેના જાડ છૂટા આસમાન કેતા ફૂટે જમીડા જાડ ફાડ રગવાડ પ્રલગાડ વેર જગે પાડે વાડે રંગ ગાડ રંગ તડ પૂર ફોગડા ઉઠેડ વાહે વાદળ નોર ફાડે ફાડે દાડી બંદુકાડી વાગી રણ કે કડા જાણે કે ગાડી ચાલુ કે દખા કે જાડે દી ચાલુ દખા ઉઠિયા જો ધાર રણ કે સીધો વારા રણ કે ઉઠિયા રોગે ઠાણ કે મામલા હો કરે માર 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 માર. જય જગરાયાજી મામાયાજી સુચિકાયાજી સાયાજી સાયાજી સાયાજી. જય જગરાયાજી મામાયાજી સુચિકાયાજી સાયાજી હોવે સમાજી તોક સમાજ કરતો હાજી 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 હાજી. નીતિ નિતબાજી નહીં તરાજી વાવાતાજી વાવાજી વાવાજી. રહો રાજી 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 રાજી. રહો રાજી રાજી અમ પર માજી અજાયુ માજી અંબાજી રે મારી અજાયુ માજી અંબાજી અંબાજી.
રાવણ સરીખો રાજ્યો ને પ્રગટ મેરુ પ્રમાણ. આલાજી તારા, આલાજી તારા, આલાજી તારા હાથ વખાણું કે પટી તારા પગડા વખાણું. આલાજી તારા હાથ વખાણું કે પટી તારા પગડા વખાણું. આલાજી તારા હાથ વખાણું કે પટી તારા. એ જીયા ભમાયું ગેલ, એ જી ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. બાલોડા ને માત હી ચોડે, અનદણ ડુંગરા ડોલે. આજનો કાર્યક્રમ તો અમારા મિત્રોનો હતો, પણ હું એમનો જ છું નહીં, મારા જ છે. એટલે બધું અમારું રોજ હાલતું રહે છે. એટલે આપ બધાએ મને સાંભળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અમદાવાદ, મેમદાવાદ.
અને ખૂબ જ આનંદ ધવલ મહારાજે કરાયો. વધાવો જોરદાર તાળીઓ. અને એમ રજા બાપા નો લેવાય.